હર હર મહાદેવ. તો મિત્રો, આ એક અદ્ભુત એવી જગ્યા જે પાણીનું ઝરણું અને સતત ગૌમુખમાંથી બારે મહિના પાણી વહેતું હોય અને કેદારનાથ સાથે સંકળાયેલો જેમનો ઇતિહાસ હોય એવું જ ચમત્કારિક મંદિર જે આપણે લઈને આવ્યા છીએ. તો મિત્રો, અમારી સાથે આ વિડીયોમાં બન્યા રહો. આજની સંપૂર્ણ માહિતી એટલે કે આ મંદિર ક્યાં આવેલું છે, કઈ જગ્યાએ આવેલું છે, ક્યાંથી ક્યાં જવાય તેની સંપૂર્ણ માહિતી, રહેવાની જમવાની શું સુવિધા છે તેની સંપૂર્ણ માહિતી અને આનો ઇતિહાસ શું છે તેની પણ સંપૂર્ણ માહિતી એક જ વિડીયોમાં આપણે આપવાની છે. તો મિત્રો, અમારી સાથે બન્યા રહો અને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવો અને આખો વીડિયો સ્કીપ કર્યા વગર જોવો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે કેદારિયા અને સુંદર મજાનો પાછળ આપણે જોવી તો પાણીનો ધોધ સતત વહ્યા કરે છે અને અહીંયા બાજુમાં જ તે એક મહાદેવનું મંદિર છે જે આપણને દેખાય તે. તો મિત્રો, ઇતિહાસ આપણે કેદારનાથની સાથે સંકળાયેલો છે અને આ જેસર ભમોદરા હાઈવે ઉપર આવેલું છે. તો મિત્રો, ચાલો આ મંદિરના દર્શન કરવી, તેનો ઇતિહાસ જોવી અને સાથે ખૂબ જ સરસ મજાનો વોટરફોલ છે તો એમાં નાવી અને સુંદર મજાની ફોટોગ્રાફી કરવી અને સાથે સાથે મહાદેવનો ઇતિહાસ શું છે અને કઈ રીતનું કેદારનાથ નામ પડ્યું. તો મિત્રો, ચાલો બન્યા રહો અમારી સાથે. હર હર મહાદેવ.
તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કેદારિયા મહાદેવના ઇતિહાસની. તો આનો ઇતિહાસ કેદારનાથની સાથે જોડાયેલો છે. કેદારનાથ અને કેદારિયા બે મંદિર અલગ અલગ છે. જે આ કેદારિયા મંદિર છે તે આપણે જેસરની બાજુમાં આવેલું છે, જેસર ભમોદરા હાઈવે ઉપર. જે આપણે સાવરકુંડલાથી જેસર વાળો હાઈવે છે ત્યાં વચ્ચે ભમોદરા આવે છે અને ભમોદરાથી અંદર ત્રણ કિલોમીટર આ મંદિર આવેલું છે. અને આપણે પાલીતાણાથી જવું હોય તો ગારિયાધારથી પણ જઈ શકીએ છીએ અને જેસરથી પણ આ મંદિરનું લોકેશન આવે છે. આપણે પાલીતાણાથી અંદાજિત આ ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. તો મિત્રો, આજે વાત કરવી અહીંના ઇતિહાસની. તો આનો ઇતિહાસ એ રીતનો છે કે ઘણા જ સમય પહેલા એક સાધુ સંત જે આપણે કેદારનાથ મહાદેવ છે ત્યાં દર્શન કરવા પગપાળા ચાલીને જતા હતા. પણ આપણને બધાને ખબર જ છે કે કેદારનાથ મહાદેવના બરફ પડવાથી છ મહિના તેના કપાટ ખુલ્લા હોય છે અને છ મહિના તેના કપાટ બંધ રહે છે. તો મિત્રો, જે સાધુ પગપાળા હાલીને દર્શન કરવા જતા હતા ત્યાં કેદારનાથ પૂગ્યા, ઉત્તરાખંડ પહોંચ્યા એટલે તેના કપાટ બંધ થઈ ગયા અને સાધુ પછી ત્યાંથી રોકાય અને નીકળી જાય છે. અને મનમાં એક એવો નિશ્ચિત કરે છે કે હવે જો ભોળાનાથને મને દર્શન આપવા હોય તો ભોળાનાથ સ્વયંભૂ મને આપશે, હવે મારે કેદારનાથના દર્શન નથી કરવા. એટલે સાધુ આવું નક્કી કરીને ત્યાંથી નીકળી ગયા અને ચાલતા ચાલતા આજે કેદારિયા મહાદેવ છે ત્યાં આવી અને સાધુ વિસામો લે છે અને ત્યાં ભોળાનાથની ભક્તિ કરવા લાગે છે અને ત્યાં ખુદ ભોળાનાથ તેને દર્શન આપે છે. એટલે આ મંદિરનું નામ કેદારિયા મહાદેવ પડ્યું છે. અને અહીંયા ત્રણ શિવલિંગ છે. આપણે એક શિવલિંગ જોવી તો સ્વયંભૂ જે કેદારનાથમાં શિવલિંગ છે એની જેવી શિવલિંગ અહીંયા પણ છે. આ હતો મિત્રો તો તેમનો ઇતિહાસ. અને આપણે આગળ વાત કરીશું અહીંયા રહેવા માટેની. તો મિત્રો અહીંયા રહેવા માટે બહુ મોટું મંદિર નથી, ડુંગરની વચ્ચે નાનું એવું મંદિર છે. તો ક્યારેક વેત કવે તે આવ્યા હોય તો અહીંના મહાત્મા બહુ સારા છે, તમારે રહેવાની સુવિધા થઈ જાય. પણ આપણે બીજા ધામની ઘોડે અહીંયા રોકાવું હોય તો એવી હાઈફાઈ સુવિધા નથી અને રોજ આપણે જમવા માટેની પણ સુવિધા નથી. ડુંગરની વચ્ચે આવેલું છે એટલે અહીંયા બીજી કોઈ જમવાની, નાસ્તાની કે બીજી કોઈ વ્યવસ્થા નથી. આપણે અહીંયા આવી તો આપણે બધું અહીંયા સાથે લઈને આવવાનું રહેશે, અહીંયા બીજી કોઈ સુવિધા છે નહીં. અને અહીંયા આપણે બીજી વાત કરીએ તો જે આપણે આ ગૌમુખ દેખાય છે તેમાંથી જે ડુંગરની વચ્ચેથી ધારા આવે છે તે હજી કોઈને ખબર નથી કે આ પાણી ક્યાંથી આવે છે. અને આ પાણી ગમે એવો કાળ હોય, ચોમાસું હોય, ઉનાળો હોય કે શિયાળો હોય, આ પાણી સતત અહીંયા વહ્યા કરે છે. અને ઉનાળો હોય અને દુષ્કાળ પડ્યો હોય તોય આ પાણીમાં કાંઈ ઘટાડો થતો નથી અને સતત આ પાણી અહીંયા પડ્યા કરે છે. અને જે આપણે મોટો ધોધ છે તે ચોમાસા પૂરતો જ હોય છે, તે આપણે પાણી બંધ થઈ જાય છે, એ ચોમાસામાં તે પાણી એનું હોય છે ઝરણાનું. પણ જે આપણે ગૌમુખનું પાણી છે તે સતત બારે જ મહિના અહીંયા વહ્યા કરે છે. તે આપણે મોટામાં મોટો એક પરસો માનો તો પરસો અને ચમત્કાર માનો તો ચમત્કાર માની શકાય. તો મિત્રો આ જગ્યાનું સત્વ આપણને અહીંથી જ ખબર પડે કે હજી જે પાણીની ધારા સતત વહ્યા કરે છે તે અહીંનું સત્વ આપણને સાબિત કરે છે અને ભોળાનાથની કૃપા હજી અહીંયા આપણે છે તો આપણે એવું માની શકાય. અને ભગવાન હાજર હજુર છે, આપણી ગમે મનોકામના હોય તે આપણી પૂરી થાય છે. તો મિત્રો, આવા નવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, વીડિયો સારો લાગે તો આગળ શેર કરો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો.